નમસ્કાર વિદ્યાર્થીઓ મિત્રો, ફરી એકવાર નવોદય બાલાચડી જીનિયસ એકેડમી મોરબી, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો મોરબીની અંદર એક નવોદય, બાલાચડી, સીઈટી, એનએમએમએસ આવી કોઈ પણ જાતની જેટલી એક્ઝામો છે એના માટેના સ્પેશિયલ ક્લાસીસ માટે તમારે મળવું પડે તો એ આપણો એક જ જીનિયસ એકેડમી છે. ખાલી માહિતી તમને આપું, અહીંયા જેટલા વિદ્યાર્થીઓ છે અત્યારે અભ્યાસ કરી રહ્યા છે એ કુલ સંખ્યાની અંદર વાત કરું તો બસો ને સાત જેટલા વિદ્યાર્થીઓ જે અલગ અલગ ફેકલ્ટીની અંદર શીખી રહ્યા છે. એ બસો ને સાત જેટલા જે વિદ્યાર્થીઓ છે, જેની અંદર નવોદય, બાલાચડી, એના સિવાયના એકથી બાર સુધીના બીજા તમામ વર્ગો હાલે. બાર સાયન્સ અને કોમર્સ, આ બંને ફેકલ્ટી આપણે અહીંયા નવોદયની અંદર જે ઓલા ક્લાસીસની અંદર ચલાવીએ છીએ. ચાલો, હવે અત્યારે જે આપણે તમને નવોદય માટેનો વિડીયો છે એ અપલોડ કરીએ તો જોઈએ. સૌથી પહેલા છે એ સ્ક્વેર રૂટ, બરાબર છે? તો answer to answer of the square root જે ડિજિટ છે તો ઝીરો નાઇન, જે digit of the zero and nine જેની અંદર સ્ક્વેર છે, તો સ્ક્વેર માટે થાય કઈ રીતે? તો ફર્સ્ટ જોઈએ one zero, digit of the one zero, તો જે answer of the two digit તો કે ટુ શૂન્ય, one square one, two square four. જે લાસ્ટ જે વન ડિજિટ છે એ થ્રી છે તો એની પાછળ નાઇન, ફોર તો એની પાછળ સિક્સ.